શ્રીમદ્ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયના 6થી 10 શ્લોક છે, એ બધાયનો જે રાગ છે એ એક સરખો જ છે. એટલે ખાલી ધ્યાન એ રાખવાનું છે આ નવમા શ્લોકમાં પણ કે બે લીટી છે, ચાર ભાગમાં ગાવાનું છે. કઈ રીતે? તમને નવમો શ્લોક છે એનું પહેલાં એકવાર ઉચ્ચારણ શબ્દોનું કહી દઉં અને પછી એકવાર તમને ગાઈ સંભળાવું છું. જુઓ. શ્રોત્રમ ચક્ષુઃ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાનુપસેવતે. આ રીતે આખો શ્લોક ગાવાનો છે. જુઓ, એની બે લાઈન છે અને ચાર ભાગ છે. શ્રોત્રમ ચક્ષુઃ સ્પર્શનમ ચ, આ પહેલો ભાગ. રસનમ ઘ્રાણમેવ ચ, આ બીજો ભાગ છે. અધિષ્ઠાય મનશ્ચાયમ, આ ત્રીજો ભાગ. વિષયાનુપસેવતે, આ ચોથો ભાગ. તમે જ્યારે ગાવા બેસો ત્યારે, પ્રેક્ટિસ કરવા બેસો ત્યારે સામે એના શબ્દો રાખજો શ્લોકના અને એ રીતે ગાતા જાજો, એટલે તમને ખ્યાલ આવી જશે કે બે લાઈન છે ને ચાર ભાગ છે. લય કઈ રીતની છે, એનો જે ઢાળ છે એ કઈ રીતનો છે. જુઓ. શ્રોત્રમ ચક્ષુઃ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાનુપસેવતે. આ રીતે આખો નવમો શ્લોક ગાવાનો છે.